ભરૂચ ખાતે બામસેફ-ઇન્સાફ ઓર્ગેનાઈઝેશન ગુજરાત રાજ્યની કારોબારી બેઠક મળી હતી. ગુજરાત રાજ્ય બામસેફ ઇન્સાફના સંકળાયેલ કાર્યકરોની કારોબારી સમિતિના બેઠક પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને ઇન્સાફ સંસ્થાના રાષ્ટ્રીય અધ્યક્ષ બેચર રાઠોડ તેમજ મોહનભાઈ પરમારની ઉપસ્થિતિમાં મળી હતી, જેમાં બામસેફ ઇન્સાફ ઓર્ગેનાઇઝેશનના સભ્યપદ અને સંગઠન, ભારતના બંધારણની રક્ષા માટે સંકલ્પ આજે બપોરે 2 કલાકે લેવડાવવામાં આવ્યા હતા. સાથે વિવિધ ક્ષેત્રોમાં લોકસંપર્ક અને મિટિંગો, કાર્યક્રમોનું આયોજન કરીને સામાજિક જવાબદારી, શિક્ષણ અને સંગઠનો એક આયોજન કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો હતો, જ્યારે વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા એકમ અને રાજ્ય કક્ષાએ ખાલી પડેલ જગ્યાઓ પર સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી. આ બેઠકમાં બામસેફના રાજ્યના પ્રમુખ દિનેશ જે વરમોરા, બામસેફ મહામંત્રી શાંતિલાલ ગે રાઠોડ, બામસેફ ઉપપ્રમુખ રાજેન્દ્રકુમાર મીના તેમજ ભરૂચ યુનિટ બામસેફ પ્રમુખ નિમેશ જે પરમાર, ભરૂચ બામસેફ મહામંત્રી અંજનાબેન પરમાર અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતમાં અને ભરૂચ જિલ્લા યુનિટ અને આખા દેશમાં ઇન્સાફ દ્વારા જે સંવિધાન યાત્રાની યાત્રા કરવા માટે નક્કી કરવામાં આવ્યું છે, તેનો પ્રોગ્રામ બનાવવામાં આવશે અને આગામી 13-14 તારીખે, જુલાઈની 13-14 તારીખે દિલ્હી ખાતે ઇન્સાફ અને બામસેફની કાર્યકારિણીની મિટિંગ કરવામાં આવી છે. તેમાં આગામી કાર્યક્રમો નક્કી કરી સંવિધાન માટેની કાર્યવાહી કરવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.